નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર 17 તારીખથી વાતાવરણમાં હવે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. ગઈકાલથી Vadodara વાસીઓએ ઠંડીનો ચમકારો અનુભવી રહ્યા છે. અંબાલાલ પટેલે કહ્યું હતું કે ભારે પશ્ચિમી વિક્ષેપ એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે મહત્તમ તાપમાન તેમજ લઘુત્તમ તાપમાન બંનેમાં ઘટાડો થશે. ઠંડી ધીમે ધીમે હવે જોર પકડી રહી છે. મહત્તમ અને લઘુત્તમ તાપમાન બંનેમાં ઘટાડો નોંધાયો છે. ત્યારે હવે ચોક્કસ દુકાનોમાંથી સ્વેટર ખરીદવા શાળા સંચાલકોનું વાલીઓ પર દબાણ થવાનું પણ શરૂ થઈ ગયું છે. શહેરની કેટલીક શાળાઓ વાલીઓ પાસેથી ચોક્કસ રંગનું અને ચોક્કસ દુકાનેથી જ નિયત પ્રકારનું સ્વેટર, જેકેટ ખરીદવા માટે દબાણ કરતી હોવાની બૂમો ઉઠી છે. પ્રવર્તમાન શિયાળાની ઋતુમાં બાળકોને ઠંડીથી સુરક્ષિત રાખવા ખાનગી શાળાના સંચાલકો શાળામાં ચોક્કસ રંગનું સ્વેટર પહેરવા બાળકો પર દબાણ કરી શકશે નહીં તેવી ચીમકી હવે રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનશેરિયાએ આપી છે. રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનશેરિયાનું કહેવું છે કે રાજ્ય સરકાર હંમેશા વાલીઓ અને બાળકોની સાથે રહી છે. રાજ્યમાં ઠંડીને કારણે કોઈપણ બાળકનું સ્વાસ્થ્ય બગડે નહીં કે મૃત્યુ જેવી ઘટના બને નહીં તે માટે રાજ્ય સરકાર અનેક પ્રયત્નો કરી રહી છે. રાજ્યના તમામ જિલ્લા શિક્ષણાધિકારીઓને પણ જણાવવામાં આવ્યું છે કે કોઈપણ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા પોતાના ગણવેશને અનુરૂપ પાતળું નિમ્ન કક્ષાના કાપડ ધરાવતા સ્વેટર પહેરવા કોઈપણ બાળક પર દબાણ કરી શકશે નહીં. જો કોઈ શાળાના સંચાલક એમની શાળાના નિર્ધારિત સ્વેટર બાળકને પહેરવા માટે આગ્રહ કરે તો તેની ફરિયાદ વાલીઓએ જિલ્લાના શિક્ષણાધિકારીની કચેરીને કરવાની રહેશે. તેમજ મંત્રીએ વાલીઓને પણ અપીલ કરી છે કે કોઈ પણ બાળકને તેના માતા પિતા ઠંડી માટે ઉપલબ્ધ ઠંડી રક્ષણાત્મક સ્વેટર, ટોપી, હાથના મોજા પહેરાવી શકશે અને કોઈ પણ ખાનગી શાળા અને અન્ય શાળા તેમાં કોઈ પણ રોકટોક કરી શકશે નહીં. જો કોઈ શાળા તેમના દ્વારા નિર્ધારિત સ્વેટર પહેરવાનો આગ્રહ કરશે તો તેની ફરિયાદ વાલીઓએ જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીને કરવાની રહેશે. તેમજ રાજ્ય સરકાર તે શાળા પર કડક કાર્યવાહી કરશે.
ગયા વખતે જ્યારે આ વાત અમારી પાસે આવેલી ત્યારે અમે ચોક્કસ પ્રકારે એક એક જિલ્લા શિક્ષણ અધિકારીને સૂચના આપવામાં આવી હતી અને દરેક શાળાને પણ સૂચના આપવામાં આવી હતી કે કોઈ શાળા પોતે ઠંડીનું રક્ષણ ન કરી શકે એવું આછું સ્વેટર ન પહેરાવી શકે, કારણ કે એક બાળકનું ઠંડીથી મૃત્યુ થયું હતું, એ બીમાર હતું. તો બાળક એ શાળા માટેનું શોપીસ નથી, એ દરેક વાલીનો હૃદયનો ટુકડો હોય છે. તો એને ચોક્કસ પ્રકારના આછા કપડાં પહેરાવવાના કે અમારે આ જ પહેરાવવાનું, એ શિયાળા પૂરતું આપણે બંધ રાખવું જોઈએ.
અમારા જિલ્લાના અમારા નિયામકશ્રીને પણ મેં સૂચના આપી છે. દરેક જિલ્લા શિક્ષણ અધિકારીને ગયા વખતે પણ પરિપત્ર થયો અને આ વખતે એ પરિપત્રનું કડક અમલીકરણ થાય એ બાબતની આજે મેં અમારા નિયામકશ્રી જોડે મિટિંગ કરી છે, એની હારે ચર્ચા પણ કરી છે. તો આજે હું દરેક શાળાના પણ વિનંતી કરું છું કે બાળકને એમના તંદુરસ્તી પ્રમાણે કોઈને જાડું સ્વેટર પહેરવું હોય તો એની રીતે પહેરવા દેવું જોઈએ, જેને આખું સ્વેટર પહેરવું હોય તો પણ પહેરવા દેવું જોઈએ. ઘણાના ઉપરનું માથું ખુલ્લું હોય અને પોતે આખો એક યુનિફોર્મ માટે આવા સ્વેટર પહેરાવતા હોય તો આ વાત એક આરોગ્ય માટે અને બાળકના હેલ્થ માટે ખરાબ છે. તો આવું ક્યાંય પણ થાય, ફરજિયાત આછું સ્વેટર પહેરાવવાનો કોઈ શાળા આગ્રહ રાખે અથવા તો કંઈ પ્રશ્ન આવે તો ચોક્કસ પ્રકારે અમારા જિલ્લા શિક્ષણ અધિકારીને આપ કમ્પ્લેન કરી શકો છો અથવા તો અમારી પાસે. અને શાળાને પણ હું વિનંતી કરું છું કે શિયાળા પૂરતું આ બાબતનું એક યુનિફોર્મ જોઈએ અને અમારી શાળા સુંદર લાગવી જોઈએ. આ તે સુંદરતા તો એ છે કે બાળક તંદુરસ્ત કેટલું છે. અને દરેક વાલીઓના ને પણ એવું થતું હોય છે કે મારા બાળકને થોડુંક વ્યવસ્થિત જાડું સ્વેટર પહેરાવવું, પરંતુ અમુક નિયમો, અમુક જડ નિયમો એવા હોય છે કે એકદમ આછું સ્વેટર પહેરાવી અને આખું માથું ખુલ્લું રહે એ ટાઈપનું, તો આ ઉચિત નથી, આ સારું પણ નથી. ગયા વખતે ગંભીર ભૂલના કારણે એક બાળકનું ઠંડીના હિસાબે, કારણ કે એને તાવ આવતો તો શરદી થઈ હતી અને આછું સ્વેટર પહેરાવાનો શાળાઓએ આગ્રહ રાખ્યો હતો. તો આવી કરુણ ઘટના ક્યાંય પણ ન ઘટે એ દરેક લોકોએ નોંધ લેવી જોઈએ અને આવું કંઈક બનાવ બને તો ચોક્કસ પ્રકારે અમારા જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી શકશો, યોગ્ય પ્લેટફોર્મની અંદર રજૂઆત કરશો, કારણ કે શાળા એ પણ આપણો એક હિસ્સો છે, ત્યાં એ આપણાથી દૂર નથી અથવા તો આપણું ખરાબ કરવાવાળા શાળાવાળા પણ નથી, એ આપણા હિતેચ્છુ છે. પણ આવા નાના નાના નિયમોથી બાળકને નુકસાન થતું હોય તો એ દ્રઢપણે કડક સૂચના દ્વારા અમલીકરણ થવું જ જોશે અને કરવું જ પડશે, એ મેં સૂચના આપેલી છે.
સાહેબ, આપની સૂચના બાદ પણ માનો શાળા જે છે એક જ કલરનો સ્વેટર પહેરાવવાનો તમામ બાળકને આગ્રહ કરે તો શિક્ષણ વિભાગ એ શાળા વિરુદ્ધ કેવા પગલાં ભરશે?
એક જ કલરના કે પોતાની શાળાના યુનિફોર્મ જાડું સ્વેટર કે કોટ રાખે એમાં અમને કોઈ જ વાંધો નથી, વાલીઓને પણ વાંધો ન હોય. જે મારી પાસે વાલીઓની ફરિયાદ આવે છે ત્યારે કોઈ બાળકને એના વાલી એવું ઈચ્છે કે મારે આ સ્વેટર નથી પહેરાવવું અને એને પોતાનું સ્વેટર જાડું કે ઊનવાળું કે ગરમ કપડું પહેરાવવું તો પહેરાવવા દેવું પડશે. એ શાળા એનો વિરોધ નહીં કરી શકે કે શાળા એમને ના નહીં પાડી શકે. માટે આ એક અન્ડરસ્ટેન્ડિંગ એટલે સમજદારીનો વિષય છે. મેં મારા બાળક શરદી સહન નથી કરી શકતું તો ચોક્કસ પ્રકારે કોઈ પણ વાલી એમના બાળકને સારું જાડું ઊનવાળું કે ઊનનું સ્વેટર પહેરાવી શકશે, જેમાં શાળા વિરોધ નહીં કરી શકે.